બે સાદા કુરકુરિયા, સોડા અને એટલો બધો ભાગ મગવે.
જમવા જાય મોટર બંધ કરવાનું ભૂલાઈ જાય તો મગ આખા પી જાય.
એક દિન કોઈડી થાય કે નહીં, ઘેર આવે ને ઉપર ભરો ખાટલો લઈ લીધો આરામ.
એટલે આપણે ગયું તો ખેતરમાં ને પાણી.
નહીં, આજે હાઈજી જવું હજ. આ વિડીયો અહીં પૂરો નથી થતો.
હા, રેડી,
રેડી? ઢોસા ખાવા જવાના છે આજ પાકું હાઈજી.
ઓકે.
તમે બધા જાનમાં જાહો, લાડવા ખાવા જાહો, એ સાઈડ બિલખા જાનમાં જાય અને મને અહીં ઘેર બકરી બનાવો. એટલે
પાણી તો પીવું જોઈએ ને, પાણી ન હોય તો કામ કરું, પાસે વાડી હોય તો ભરવું પડે.
રામ રામ સીતારામ, બધાને કેમ છો? બધા મજામાં? ફરી એક નવા વ્લોગની તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો વાગ્યાના આઠ અને મારા મમ્મી અને મારા પપ્પા ગયા બે માંડવે, અને એ પણ અમારા બાજુમાં લગ્ન છે ને એટલે આજ માંડવો છે, તો એ ગયા માંડવે અને હું અટાણે ઘેર એકલી છે અને બધુંય કામ મારે બાક બધે પડ્યું હોય, કારણ કે આગળ ઉઠી મને ઉઠાડી નહોતા ગયા, એ મને હુતી મૂકીને જ વયા ગયા. પછી આગળ બહાર ખોલ્યું અને બાર બે નીકળી તા હું કાલે થોડોક લોગ બનાવી નાખું. તો જો આપણે આ ખેતરમાં જે હાઠી હતી ને એ પડી ગઈ. તો બસ આજ તો લોગમાં હું બતાવું. અને જો કે હે ને હા દહક દીથી અમારો લોગ નહોતો આવતો, એનું કારણ છે કે અમારે દસ બાર દીથી એક ધારા મહેમાન જ ચાલુ હતા. તો હાલો આજે વ્લોગમાં હું બતાવું કંઈ ખબર નહીં, આજ તો જમવા જવાનું છે સારું સારું. તો તમારી મમ્મી આવી ગઈ અટાણે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે નવ વાગે ગયા ને હું હે ને મારે પાડોમાં વિવાહ છે ને તે એના હવાની વહી ગઈ હતી આઠ વાગ્યાની. થોડું ઘણું કામ કર્યું હતું ને થોડું ઘણું બાકી હતું, તો હાલો ફટાફટ કાંઈ વર્ગે જાય ને. હમણાં અમારા વિડીયા નતા હતા એ તો દિશાબેન આગળ જણાવી દે.
મારી મમ્મી જો આગળ આવતી રહી અને અટાણે છે ને મકાઈ અઢવા જઈ. મારી મમ્મી આવે ને એટલે મને હોખ ન દઈ, જો કે મારું બધું કામ થઈ ગયું હોય ને તોય. તો અમારે છે ને ગામમાં એક રિવાજ છે કે માંડવો હોય ને જવું જ પડે ફરજિયાત, પણ આઠ વાગ્યામાં. તો અહીંયા આઠ વાગ્યામાં હોય ને કે પાંચ વાગ્યામાં સાત વાગ્યામાં એવી રીતના હોય,
હા હા, એ તો પછી વહેલા મોડું હોય.
જેવું મુહૂર્ત.
હા, મુહૂર્તમાં છે હોય.
હા તો આપણે ભારી બાંધી લઈએ હવે.
હા, મકાઈને ભારી બાંધી લઈએ. ખાર આવ્યો દિશા,
ઠાર તો આવે જ ને અટાણામાં.
તો ભીંજાઈ ગયા
જો કે એકવાર તમે નાખી દીધી હતી, પછી આગળી નાખવી પડે પાછી.
પછી સુકાઈ જાય તડકાને.
હે ને મારી મમ્મીથી ભારી નહીં ચડે, લગભગ તો સડી જશે, મારે હાથ નહીં દેવો પડે.
હા, સડે જાય હતી.
સડાઈ તો ખરા, એકવાર ટ્રાય તો કર.
ટ્રાય નથી કરવી, આમ ફટાફટ ભારી ચડાઈ વાયલા હે ને ઠાર આવે ગો એટલે.
હાલો, હા માન માન ચડ્યો. હા
ઝાકર બહુ આવી હતી ને એટલે ભીંજાઈ ગઈ, એના હિસાબે વજનવાળી થઈ ગઈ.
અમારે હે ને ઉતાણીના જે વિડીયા ધૂળેટીના બનાવ્યા હતા ને નીકળી ગયા, મારી મમ્મી કીધે.
હા, એ ભૂલથી નીકળે ગયા એટલે એ ડિલેટ થઈ ગયા. બધી કમ્પ્લીટ કરી લીધું હતું, થંબનેલ બનાવી લીધું હતું, તો ભૂલમાં હે ને ઓલા જે કાઢવા હતા ને જગ્યા ફૂલ થઈ ગઈ હતી, તો એ પણ ભૂલમાં ડિલેટ થઈ ગયા હતી. હું કહ્યું નિરાજ બને તવા મહેમાન આવે ગયા.
હાલો તો ઘાઈ ઘા નીંદ નાખ દઈ ને, હજુ તો સાડા નવ થયા એટલે હે ને તો વાર છે ઘણી, પછી પોરો બોરો ખાઈને જાય ને પાડોશમાં છે એટલે થોડુંક વહેલું પણ જવું પડે, એટલે એવું બધું હાલે.
હા,
માંડવામાં તું નહોતી ગઈ, મારા મમ્મી ને મારા પપ્પાની ગયા હતા.
હટતા રીતે ઈ મહિનો દી પહેલા મેં વિડીયો મૂક્યો તો મારા મામા અને પૂજા ઓફ થઈ ગયા હતા. બસ ઈ મારા આતાની આવ્યા હતા.
એ મહેમાન આવ્યા હતા, મારા કાકો ને મારા મોહે ને દિશા નાતા નાઈ ખાય. એ પછી આપણે છે ને વિડીયા બનાવવાની નો મજા આવે, એટલે આટો દેવા બિસાડા આવ્યા હતા. બે ત્રણ દી રોકાણા, ત્રણ દી રોકાણા ને એ પછી આપણી નો મજા આવે.
હમ
તા જોવા જઈએ કે આપણે કી વિડીયા બનાવવા, પાછા આટો દેવા આવી ને તારે અમે નક્કી જરૂર વિડીયા બનાવી.
તો હાલો વટાણે તો કઈ કામ છે હવે.
હા હા, હજી થોડું ઘણું કામ છે બાકી. તો આખરે અગિયાર વાગે જાય ને પછી અગિયાર વાગે જાય જમવા.
હાલો મારા પપ્પા છે ને તો પાણી વારીને આવી ગયા,
માંડવે સીધા વયા ગયા પાણી વાળા.
માંડવેથી સીધા પાણી વારવા.
બધા મિત્રો રામ રામ, જય માતાજી. હમણાં હે ને લોક બહુ ઓછા આવે કામ પાસે, તો કામ તો ખૂટે જ નહીં, કામ તો ઘણું હોય. તો લગ્ન ગાળો એવો હે, બસ જો એ બધું હાલે કામકાજ. હાલો હવે જમવા જવાનું છે.
ન જાય ન હાલે, સારું સારું ખાવા કા.
અરે એમાં જવું પડે, એમાં ન હાલે. હા તો હાલો હવે છે ને જમવા જાય, મોટર બંધ કરવાનું ભૂલાઈ જાય તો મગ આખા પી જાય.
એક દિન કોઈડી થાય કે નહીં, મોટર બંધ કરી દે, એક દી બે કલાક પાણી વહી ગયું. ઘેર આવે ને પરભરો ખાટલો લઈ લીધો આરામ.
એટલે પણ ગયું તો ખેતરમાં ને પાણી, ખેતરમાં પાણી એ તો સારું, પાણી ભગવાન દયા છે.
હા, એ કે હાલો, એ કે મોટર હે ને બંધ કરી દે. ઘેર આવે ને ભૂલાઈ ગયું, મગજમાં નીકળી ગયું. પછી ખેતર આખું પીએ ગયો.
મગજ છે નાનો નાના નાના મગજ, કેટલીક મેમરી હોય, મેમરી કેટલીક ઓલી કરવી.
હં હાલો તો અગિયાર થઈ ગયા, મારે બાયું વાટજો. હા
હાલો તો મમ્મી દીકરી થઈ ગયું ત્યારે ને મારી મમ્મી દે હાસણું. તો હાલો જમી આવીએ. તો ભૂખ એવી લાગે એટલે વાગી ગયા પાછા સાડા અગિયાર થવા આવ્યા.
હા, બસ હાલો તો એ સાડા અગિયાર થઈ ગયા ને દિશાને પપ્પા આગળ વયા ગયા ને અમે મા દીકરી એમ ભાગીએ.
જઈએ. હાલો તો હવે ત્યાં જઈએ. હાલો તો હવે જઈએ જમવા.
આ હંસાબેન કારીના રાયડું નાખે.
હંસાબેન રાયડું જ નાખે ને, હંસાબેન ને કામ હોય.
અમારે જો કે ઉનાળો આવે ગયો ને એટલે પાણી ને બાણી ને એ બધું છે ને અમારે ભેરું હોય કે જમતા આવીએ, રસ્તામાંથી પાણીના બેડા ભરતા આવીએ. હંસાબેન કારુની વાટ જોતા હતા, તાર અમે સાડા અગિયાર પૂગ્યું.
જોઈ લે જોઈ લે, બે હોદરાવે મને ભૂંડી લગાડે બે.
પાણી વગર હાલે હંસાબેન? પાણી તો પીવું જોઈએ ને, પાણી ન હોય તો કામ કરું, પાસે વાડી હોય તો ભરવું પડે. અમારે તો જોશે હંસાબેન ને એક ડોલ મેં ઉપાડી લીધી.
હાલો હવે હે ને ડાયરેક્ટ ઘેર.
રેસોટ. હાલો શિખર ને ગુલાબ જાંબુ કેવાય કે ખાવા
ફૂલે કામ કોણ કોણ જાહે?
ખાઈ લીધું. નરાણે દિશાને આરસ થાય હાલતા હાલતા આરસ થાય.
બહુ વાર થાય.
પૈડ ની જા દડાંગ છે અમારે વાડી રસ્તા આવા હોય તો એ તો ધોડી ગઈ.
આવે ઓ દણાંગમાન બણાંગમાન.
આમ હાલવામાં ધ્યાન રાખે ને ટાંગા વગર ના થાય એમ છે દિશા.
હંસાઈ પાણી ભરાયું ખરી હો.
ખાઈ લીધું, પી લીધું ને પાણીની ડોલ ભરીને જઈ ઘેર. હંસાબેન ને એ પાણી પતી ગયું, ગોરામ નાખવાનું છે, મમ્મી મદદ કરે.
હંસાબેન મદદ કરવા લાગી.
તો હાલો હવે ડાયરેક્ટ આપણે જઈ ઘેરે. આવું કે હવે જવું?
હાલો હાલો, હંસાબેન ને વાડીએ બેહી ગયા ઘણી.
હા તો હાલો ઘર ભેગી ના થાવ. ઉગી ગયા, હવે હુઈ જાય ઘણીક વાર. ફ્રીજની ઠંડી ઠંડી સાય પીન ઘૂંટાઈ જાય.
હા, સાસ પી લે ઠંડી ઠંડી, પોરો ખાઈ લઈએ.
હાલો તો વાગી ગયા તને શિયાર અને મને ભૂખ લાગી હતી એટલે ચિપ્સ કરી લીધી અને આવીને ડાયરેક્ટ સુઈ ગયા હતા. જો કે હન્ય ભજીયા ને ચટણી ને શ્રીખંડ ને પૂરી નથી, તો કે ભજીયા હું ખાતી ને શ્રીખંડ પૂરી હું ખાતી ને કઈ વસ્તુ ઈ ખાતી નથી, એટલે ભાત
તારે આવું મસાલા વાળું ખાવું હોય તો ક્યાંથી ખા?
પછી ન્યા નો ખાધું એટલે અટાણે તો ખાવું પડે ને.
હા, હોટલમાં ને જાઉં.
હોટલમાં લઈ જાવ. હાલો હાજી. હા તો પછી હું
જો મસ્ત દિશા આઈ ક્લાસની, મને તો દિશા નામે નહીં આવડે.
Chips
સીપ
chips chips
chips આવડે હો. હું તો દિશાને ખીજવા. બસ મસાલો મસ્ત જાકડી ધાણા જીરું ચટણી ને મીઠું સાટે ને પછી કેરી આકડી મોરીએ અને પછી ખાહે. દિશા તેલ તો ભલે ઉઘાડું પડ્યું.
બધા આખડી તેરું ગરમા ગરમ ક્યાં ભરવું?
હા, એ બાખો પડી પવનની, પવન આવે અમારે બાર અહીંથી. અટાણે પવન એ વરે ગયો પાછો.
હાલો ડીશ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ. એક લીંબુ ઘટે છે, એક લીંબુ તોડી આવી.
વાહ.
તાવું તઈ વાડી કોણ જાય? મને નથી લઈ આવતું.
હાલો, અમારે છે ને જાનમાં જવાનું પરિણામ થાય તો મારે અને હંસાબેનને
જઈજો તમે ભાઈ, લાડવા ખાઈ આવજો.
તો તો મારે ને હંસાબેનને છે જાનમાં જવાનું. તો અટાણે અમારે છે ને જાન વહેલી જાય પાંચ વાગે, એટલે પુગાય તો ન, પણ કોશિશ કર્યો
હમ
સાડા પાંચ
વહેલા બેહોન બેહોન દોવે ને જો પુગાય તો જાઉં, નકણ પછી થયો ને
સાડા
મારે તો
હંસાબેન.
પાંચ વાગ્યા કીધું ને તો અંજવાળું થઈ જાય.
જો કે ઘરની બકરી તો મારે જ બનવું પડે.
હા,
હમ એવું કઈ ન હોય, છોકરાને આવવાનું હોય, છોકરાને મજા કરવાની હોય.
છોકરાને ન આવવાનું હોય, મોટાને મોટાને જવાનું હોય. બે સાદા કુરકુરિયા, સોડા અને એટલો બધો ભાગ મગવી લીધો ને હજી તો આગળી બટેટાની ચિપ્સ ખાઈ લીધી. પછી કે કે ભાવતું ને ભાવતું ને આવા મસાલાવાળા ખાવ તો તમને ન મગે.
હું ન મગું, એક શરત, હાજી ઢોસા ખાવા લઈ જવાના.
હા, ઢોસાની વાર છે હજી.
એ ખાશું ને? નહીં, આજે હાજી જવું હજ. આ વિડીયો અહીં પૂરો નથી થતો.
હા, રેડી,
રેડી? ઢોસા ખાવા જવાના છે આજ પાકું હાજી.
ઓકે.
તમે બધા જાનમાં જાહો, લાડવા ખાવા જાહો, એ સાઈડ બિલખા જાનમાં જાય અને મને અહીં ઘેર બકરી બનાવો. એટલે આજ હાજી ઢોસા ખાવા મારે જવું હવે.
છોકરાને ન આવવાનું હોય.
છોકરાને ઢોસા ખાવા લઈ જવાના હોય તો પાકું.
હા, પાકો લઈ જાય હેલ બસ.
હાલો વાગી ગયા ને પાંચ, ખાઈ લીધું, પી લીધું અને અટાણે હે ને મારી મમ્મી જરાક શ્રીખંડ વધી ગયું હતું ને
હા, હા, કઈ નહોતું વહીતું, એ તો ખવાતું હોય એટલું જ ખવાય.
શ્રીખંડ વધી ગયું તું એમ તો કાં આવી હાટકી ભેગી કરે?
હાઠિયું ભેર્યું કરાવવું પડે ને. સાડા પાંચ જેવું નહીં પણ હા પાંચ થયા લગભગ. હા, પાંચ જેવો સમય થઈ ગયો ને ધીરે ધીરે ટાટા પોને કાંઈ ને હાઠિયું લગભગ કાલે કાલે પાડ્યું પ્રમણે દીધી સર.
હમ બ્રહ્મદી.
હા, પ્રમણે દી પાડ્યું એટલે આ સુકાઈ ગયું. પછી ચાર પાંચ દિવસ જાય ને તો ભેર્યું કરવાની મજા ન આવે. તો હશે તાજું છે ને તો ભેર્યું થઈ જાય. ટાઢા પોરની બે કલાક અટાણે કરીએ, બે કલાક સવારે કરીએ, તો બસ આવું કામ હાલે. અને એ મગમાં પાણી વારે.
તો બસ એવું બધું હાલે અને અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરા નવા વ્લોગની અંદર, ત્યાં સુધી બધાને હર હર દેવ મહાદેવ.
મહાદેવ.